સમાચારની તો રાજકોટથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં રાજકોટમાં ક્ષત્રિય સમાજની વિશાળ રેલી. રાજકોટમાં ક્ષત્રિય સમાજની વિશાળ રેલી, જ્યાં રૂપાલાના વિરોધમાં મહારેલીનું આયોજન. ત્યારે બહુમાળી ચોક ખાતે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો, જ્યાં મહારેલી યોજવા પોલીસની મળી છે મંજૂરી. ત્યારે ક્ષત્રિયો હવે યુદ્ધ એ જ કલ્યાણના મૂડમાં, જ્યારે મોટી સંખ્યામાં ક્ષત્રિય મહિલા પુરુષો જોડાયા હતા. કે જ્યાં કહી શકાય કે રાજકોટથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, ત્યારે ક્ષત્રિય સમાજની વિશાળ રેલી જોવા મળી રહી છે, જ્યાં પરસોત્તમ રૂપાલાના વિરોધમાં મહારેલીનું આયોજન. ત્યારે બહુમાળી ચોક ખાતે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો, જ્યાં મહારેલી યોજવા પોલીસની મંજૂરી મળી છે. ત્યારે હવે ક્ષત્રિયો યુદ્ધ એ જ કલ્યાણના મૂડમાં જોવા મળી રહ્યા છે, જ્યાં મોટી સંખ્યામાં ક્ષત્રિય મહિલા અને પુરુષો રેલીમાં જોડાઈ ગયા છે. ત્યારે ટીવી સ્ક્રીનના દ્રશ્યો જોઈ રહ્યા છો, જ્યાં બહોળી સંખ્યામાં, વિશાળ સંખ્યામાં ક્ષત્રિય પુરુષ અને મહિલાઓ જોવા મળી રહ્યા છે. જ્યાં પુરુષો માથે કેસરિયા ધારણ કર્યા છે, ત્યારે મહિલાઓ કેસરી સાડી પહેરીને આ મહારેલીમાં જોવા મળ્યા છે. ઉલ્લેખનીય છે કે ગુજરાત લોકસભાની ચૂંટણી નજીક આવી ગઈ છે અને પ્રચાર પ્રસાર શરૂ થઈ ગયા છે, ત્યારે પુરુષોત્તમ રૂપાલા જે રાજકોટના લોકસભાના ઉમેદવાર છે, તેઓ દ્વારા એક નિવેદન કરવામાં આવ્યું હતું અને જે નિવેદન બાદ ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો હતો. ત્યારે એને લઈને ભારે રોષ જોવા મળ્યો અને જ્યાં ઠેર ઠેર આવેદનપત્ર આપવામાં આવ્યા. ત્યારે હવે રાજકોટમાં મહારેલીનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં બહુમાળી ચોક ખાતે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. ત્યારે બહોળી સંખ્યામાં ક્ષત્રિય સમાજ જે છે મહારેલીમાં પહોંચ્યા.
આવેલા છે. 400 જણા કાલાવડ રાજપૂત સમાજના નથી. જો હજી આથી ઉગ્ર આંદોલન કરવાનું થાય તો અમે 4.5 લાખ રાજપૂત સમાજને ભેગા કરશું. કાલાવડ તાલુકામાં, જામનગર જિલ્લામાંથી, રાજકોટ જિલ્લામાંથી, આખા ગુજરાતમાંથી, આખા ભારતમાંથી અમે ક્ષત્રિયને ભેગા કરશું. અને બાકી એને કોઈ પણ કાલે અમે ક્ષત્રિય સમાજ નમતું તો નહીં જ મૂકી, કારણ કે આજ અમારી બેન બેટી માટે આજ રૂપાલા સાહેબે આ કીધેલું છે, એના માટે અમે મૂકશું નહીં.
આપનું નામ જણાવી દો. નામ.
હાલો, થઈ ગઈ. હાલો, હમણાં પૂછી લો, પૂછી લો.
આપનું નામ?
આવેલા છે. આ 450 જણા કાલાવડ રાજપૂત સમાજના નથી. જો.